નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પરમાત્મા એટલે શું, આપણે પરમાત્મા કોને કહીએ છીએ. બધા એમ જ કહી રહ્યા છે કે પરમાત્મા અણુ અણુમાં વ્યાપી રહ્યા છે, પરમાત્મા પરમાત્મા. તો એ પરમાત્મા એટલે શું? તો આકાર અને નિરાકાર બે શક્તિઓ છે. આકાર શક્તિ પણ પરમાત્માની છે અને નિરાકાર શક્તિ પણ પરમાત્માની જ છે. તો આપણે આપણી બે આંખોથી જે જોઈ રહ્યા છીએ, આપણને જે દેખાઈ રહ્યું છે તેને આપણે સમજી શકીએ છીએ, તેનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, તેનું વિજ્ઞાન પણ બનાવી શકીએ છીએ, તેને તોડફોડ કરી શકીએ છીએ, તેનું વિશ્લેષણ પણ કરી શકીએ છીએ, તેનો ઇતિહાસ પણ લખી શકીએ છીએ, તેને માપી શકીએ છીએ, તેનું વિભાજન પણ કરી શકીએ છીએ. તો જે સમજવામાં આવે છે, જે વસ્તુને આપણે બુદ્ધિથી સમજી શકીએ છીએ, જેનું નામ આપણે આપી શકીએ છીએ, જેને આપણે પકડી શકીએ છીએ, જેને આપણે સ્પર્શ કરી શકીએ છીએ, જેને આપણે બાંધી શકીએ છીએ, એનું નામ છે સંસાર. તો પરમાત્મા સંસાર નથી, કેમ કે સંસાર એ પાંચ તત્વની અંદર રમી રહેલી વસ્તુનું નામ સંસાર છે. તો પરમાત્મા પાંચ તત્વથી પર છે. તો પાંચ તત્વમાં જે વસ્તુ આવી ગઈ એ બધી આકારમય હોય છે, એનો આપણે અહેસાસ કરી શકીએ છીએ. ઠીક છે, હવા આપણને દેખાતી નથી, પરંતુ આપણા શરીરે હવાનો સ્પર્શ થતો આપણને ખબર પડે છે કે હવા છે. આપણે જોઈએ તો વાવાઝોડું વંટોળ આવે તો ઝાડ, મોટા મોટા ઝાડ ડોલવા લાગે છે, તો આપણને વંટોળની હવા દેખાતી નથી, પણ ધૂળના જે રજકણો ઉડે છે તે બધી ખબર પડે છે કે અહીંયા વંટોળ જાય છે, આ વંટોળ જાય છે.
તો જે પાંચ તત્વની અંદર રમી રહ્યું છે, મતલબ જે પાંચ તત્વ છે એ જ સંસાર છે. તો પરમાત્મા કોઈ વ્યક્તિ નથી, પરમાત્મા કોઈ પદાર્થ નથી કે જે ચાંદ તારામાં, પહાડોમાં, જંગલોમાં, નદીઓમાં કે તીર્થસ્થાનોમાં કે પછી સ્વર્ગમાં કે વૈકુંઠમાં કે હિમાલયની ગુફાઓમાં છુપાઈને બેઠા છે અને ત્યાં બેઠા બેઠા આ જગતને, આ અસ્તિત્વને ચલાવી રહ્યા છે. તો પરમાત્મા એક શક્તિ છે અને એ જ શક્તિ આકારમાં પણ સમાયેલી છે. એટલે જ તો આપણે અણુ અણુમાં પરમાત્મા છે, દરેક અણુ પરમાત્માનું રૂપ જ છે. જેમ કે દરેક બીજમાં ઝાડ રહેલું છે, દરેક બીજમાં ફૂલ રહેલું છે, દરેક બીજમાં ફળ રહેલું છે. તો આપણે તે બીજને ગમે એટલી તોડફોડ કરીશું તો આપણે ઝાડથી, આપણે ફૂલથી અને આપણે ફળથી વંચિત રહી જઈએ છીએ. તો આજે આપણે જોઈએ છીએ કે આપણે એક સ્ત્રી ઉપર બળાત્કાર કરી દઈએ તો આપણને ચોક્કસ તે સ્ત્રીનું શરીર મળે છે, પરંતુ તે સ્ત્રીનો પ્રેમ નથી મળતો. એવી જ રીતે વિજ્ઞાન ગમે એટલી હરણફાળ ભરે, ભલે વિજ્ઞાન પૃથ્વી પરથી ચંદ્ર ઉપર જાય, અણુ બોમ્બ બનાવી દે. અત્યારે આપણે જોઈએ છે કે મોબાઈલ ડાયરેક્ટ વાતચીત થઈ રહી છીએ. અહીંથી હું મારો વિડીયો મૂકું, ફટાફટ તમારી સુધી પહોંચી જાય છે. તો આ વિજ્ઞાનની હરણફાળ છે. તો વિજ્ઞાન ગમે એટલી હરણફાળ ભરે અને દરેક પદાર્થને તોડફોડ કરી શકે છે, દરેક પદાર્થનું વિજ્ઞાન વિભાજન કરી શકે છે, પરંતુ વિજ્ઞાન પરમાત્માને જાણી શકશે નહીં, કારણ કે વિજ્ઞાન પાસે તર્ક, વિચાર, બુદ્ધિ અને અહંકાર છે. તો પરમાત્મા આનાથી પર છે.
બીજું, કર્મકાંડ, પાખંડવાદ, મૂર્તિપૂજા, વ્રત, નિયમ, ઉપવાસ, તપ, અનુષ્ઠાન તે પણ બધું જ તર્ક, બુદ્ધિ, વિચાર અને અહંકારથી ભરેલું છે. એટલે તો આવા લોકો પણ પરમાત્માને નથી જાણી શકતા. કારણ ભલે વિજ્ઞાન હોય કે કર્મકાંડ હોય કે પછી સંપ્રદાય હોય, ગુરુ હોય, સાધુ હોય, જ્યાં તર્ક, વિતર્ક, વિચાર, બુદ્ધિ અને અહંકાર હોય છે ત્યાં પરમાત્માને કોઈ દિવસ જાણી શકાતું નથી. કેમ કે પરમાત્મા તર્ક નથી, પરમાત્મા વિચાર નથી, પરમાત્મા બુદ્ધિ નથી, પરમાત્મા અહંકાર નથી અને પરમાત્મા આક્રમક પણ નથી. તો પરમાત્મા સમર્પણ છે, પરમાત્મા એ જ પ્રેમ છે. તો જેને પોતાના હૃદયને પ્રેમનું અમૃત પીવડાવી દીધું, એના અંદર કરુણા, કલ્યાણ, નિષ્કામ સેવા, અદ્વૈત ભાવ અને મૈત્રી ભાવ પ્રગટ થાય છે. એ જ પરમાત્માનું રૂપ છે, એ જ મહા આનંદ છે અને ત્યાં જ આનંદના ફૂલ ખીલે છે. એ જ અખંડ આનંદ પરમાત્મા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.